Amreli જિલ્લા કોંગ્રેસમાં ફરી ભંગાણ, જિલ્લાના યુથ કોંગ્રેસના પ્રમુખ એ રાજીનામું આપીને ભાજપમાં જોડાયા છે. લોકસભાની ચૂંટણી પાસે આવતી જાય છે ત્યારે કોંગ્રેસમાં ફરી ભંગાણ પડ્યું છે. Amreli જિલ્લામાં કોંગ્રેસમાં એક સાંધો ત્યાં તે તૂટે જેવી દશા થઈ ગઈ છે. Amreli જિલ્લાના યુથ કોંગ્રેસના પ્રમુખ દેવરાજ બાબરિયાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપી ભાજપનો કેસરીયો ધારણ કર્યો છે. ભાજપ દ્વારા કોંગ્રેસના યુવાનોને ફોજ ગણાતી યુથ કોંગ્રેસના પ્રમુખ દેવરાજ બાબરિયા સહિત યુથ કોંગ્રેસના 20થી 25 જેટલા કાર્યકર્તાઓએ પણ કેસરીયો ધારણ કર્યો છે. પ્રદેશ ભાજપ અધ્યક્ષ CR પાટીલના હસ્તે યુથ કોંગ્રેસના પ્રમુખ દેવરાજ બાબરિયા સહિત કાર્યકર્તાઓએ ભાજપમાં સામેલ થયા હતા. આમ Amreli જિલ્લામાં કોંગ્રેસ બાદ યુથ કોંગ્રેસમાં ગાબડું પડ્યું છે.